તો જય માતાજી, દ્વારકાધીશ ડાયરો, શું કે મજામાં? તમારા બધાનું હાર્દિક સ્વાગત છે એક નવા Vlog વિડીયોની અંદર. તો આજ ભાઈ આપણે હવાર હવારમાં 7 વાગી ગયા. રામ જો શાસ્ત્રીજી આપણા ભેગા છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ શેઠ. હાલો તે હવે જવું હે ને?
જવાનું.
તો આજ ભાઈ અમારા બે ભાઈને જવાનું છે રાજકોટ. ચાલો, આ ભાઈ ને અહીંયા લગન છે થોડા ઘણા. અમો લોક ખોલવાની આપણું કાકરા થઈ ગયા મિત્રો. હા, આજ આપણે આ 300 નંબર લઈને જવાનું હા રાજકોટ. ઘડીક વાર જોડાઈ રહ્યો, હમણાં મળી. અમે આ શક્તિ હોટલ ચા પાણી પીવા ઉભરી હતા. મહારાજ કે અત્યારે અત્યારમાં ચા પાણી તો જોશે કે નકર મજા નહીં આવે.
ચાય પીઓ, બિસ્કિટ ખાઓ, ચાય પીઓ, બિસ્કિટ ખાઓ.
તો ચા પાણી પીને સેલ્ફ મારી દીધો. હવે તમને રસ્તામાં થોડી ઘણી મોજ કરાવી, જોડાયા રહ્યો. તો મિત્રો અમે વાતો વાતોમાં ભોગી ગયા ટંકારા. મસ્ત મજાનો વ્યૂ આવતો હતો આમ સામે જો સુરત દાદા અમારા શાસ્ત્રીજી ભેગા હોય એટલે પછી તો કઈ ઘટે નહીં. આમ જો એની સીન સિનરી કેવી આવે. આ બાકી બધું વેધર તો ઠીક છે. સારું હાલો તે ઘડીક વાર જોડાઈ રહ્યો, હમણાં મળી. લગભગ 8 વાગે પૂગી જાઉં, 7:30 જેવું થયું હોય, હમણાં તમને દેખાડું. ચેક કરો ગાઈઝ, આમ જોવો તમે ખાલી હવાર હવારની મજા જાની હે ભાઈ. શું સીન સિનરી આવે,
કાંઈ નો ઘટ્યો, જીવો જેવો છે, કાંઈ નો ઘટે.
આમ જોવો તો ખરા બધી બાજુ એવું હોય ભાઈ.
બીજું બધું તો ઠીક, તું 8 વાગે પહોંચાડી તો દઈશ ને.
પોગી જ જાય ને. વાગ્યા કેટલા? 8:30 થી અડધી કલાક થાય. મિતાડા તો પૂગી ગયા આપણે. અડધી કલાકમાં મિતાડા ને અડધી કલાકમાં રાજકોટ. કલાક
હલાવામાં તો તું ચીતો છો જ, એમાં કાંઈ કેવા પણ જ નથી.
રસ્તો આખો ખાલી છે. 120 હમણાં જાતી હતી, બહુ મોજ આવી ગઈ. એવું આમાં ન કહેવાય, આ તો ઘરનો ડાયરો એટલે કઈક કઈક કહી દેવાય, નો વાંધો. હવે ઘડીક વાર જોડાઈ રહ્યો. બીજો પુલ આવી ગયો ભાઈ વાતું વાતુમાં તમે જુઓ. હા હા હા, શું સીન સિનરી છે.
હાલે સુરત દાદાને પાણીનો લોટો ચડાવી અહીંયા.
અમારા મહારાજ ભેગા એટલે તમે તો ભાઈ એવું જ છે ને. આ રિક્ષા વાળા સાઈડ આપે નહીં, સાઈડ કાપે નહીં. હાથમાં હજી 3 મિનિટની વારે મહારાજને કીધું તું, મેં કીધું ઉપાધિ ન કરતા જરાય.
એમાં કાંઈ નો કહેવા પણ હોય.
આમ જોઈ લ્યો છે ને રામા ધણી. એ તો રામા ધણીની દયા હે એટલે કોઈ નૂર લાગુ ભાઈ. ખરેખર તો હાવ ખાલી થતા ભરપૂર લાગુ છું યાર.
હા કલેજા વાહ.
અમારા દર્શક મહારાજ ને લઈને અમે રાજકોટની બજારમાં પહોંચી ગયા.
હાલો ચા પીવા બધા.
ચા પાણી પી પછી તમને મળી જોડાયા રહ્યો. બાકી આગળથી આપણી ગાડી કેમ લાગે? ચેક કર ગાઈસ, ચેક કર. મિત્રો આપણે અદાને લઈને પહોંચી ગયા લગ્નમાં. હમણાં અદા હે ને બે ચાર મંત્ર બોલશે, સાંભળજો કેવાક બોલે ને કેવાક નહીં. શું કે અદા?
દાદાના સોટા ઘટતા નથી હો ભાઈ કાંઈ, દાઢી બાઢી ના. હા, એમ વધાર્યું બધું.
હલી વાત છે.
ભાઈ ભાઈ દાદા અત્યારમાં જો મૈંડા હે બધો સાધન સામગ્રી કાઢવા, બધું તૈયાર કરે હે. હમણાં તમે મંત્ર બોલે ને તમને સંભળાવું.
હરિ ઓમ મહા.
હરિઓમ મહા. અત્યારે આટલું જ સાંભળો, થોડુંક સસ્પેન્સ રાખી પછી બીજું બધું સંભળાવીશ. ઘડીક જોડાય રહ્યો. મારા થોડી ઘણી ચાવી લઈ આલે, ગામમાં ખટારો ભરે એટલી જડ્યો.
જોઈએ હોપારી, જોઈએ હોપારી.
મૈંડા ગોઠવવા બાજુ શું કરવી ઈ હોપારીને ભાઈ. અમારા આ ભૂદેવ હે ને ખાલી 5 જ કલાક ધોતીમાં હોય, છઠ્ઠી કલાકે આમ જો સીન સિનરી ફેરવી નાખે તો જ. આ લગન બગન ભાઈ બધું પતી ગયું ભાઈ.
ભાઈ હવે પતી ગયું, પતી ગયું, ડન.
એ કઈક કહેતા હતા પણ Vlog માં હવે નથી બોલવું એને, વાંધો નહીં, ઘડીક જોડાઈ રહ્યો મળી. તો ભાઈ બંધવારી મેલડીનો હુકમ થઈ ગયો હે, તો બધા કે જવું હે, વિધિ બીધી બધું પતી ગયું ભૂદેવને અમારે. તો હવે અમે જાય બંધવારી મેલડીમાં, થોડીક વાર જોડાઈ રહ્યો, હમણાં દર્શન કરાવી. ભાઈ આપણે રાજકોટની બજારમાં આવ્યો હોય ના ભાઈને ફોન ન કરી તા ભાઈ અમને ઘરમાં કરીને મારે એવા હે.
ચલાવો ભાઈ.
શું કે Rb bhai?
જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ, જય સુરાપુરા દાદા,
દ્વારકાધીશ, જય ભારત, જય દ્વારકાધીશ, જય સુરાપુરા દાદા, જય બંધવારી,
જય બંધવારી, જય એક્ટિવા દાદા.
જય એક્ટિવા દાદા. શું હાલે બાકી?
બસ જો શાંતિ, તમારા જેવી હરખાઈ નથી.
કરી નાખી ને નબળી વાતો.
હા યાર,
Rb ભાઈ ના ચા પાણી પીધા અમે. એ અમારે શું પાછા પૈસા એની પાસે બહુ વધી ગયા, કઈ દેવા નથી દેતા ભાઈ.
હા પીવાના જ હોય ને ભાઈ. ઓહો, આપણે હું આપણે અંબાણી મારા આગળથી 10 કરોડની લોન લઈ ગયો.
બસ હવે ઘડીક વાર રહીને મળી, હવે થોડુંક ચાલુ થઈ ગયું આ ભાઈ હે ને, ચોડાય રહ્યો મળી હમણાં. એ હું ભાવ ગાડીમાં YouTube ઇન્ફ્લુએન્સર તો લાગુ જ પડે, તો જ આમ કાંઈક મોજ આવે ને. બેહો હાલો મિત્રો, આપણા 300 નંબર લઈને પહોંચી ગયા હી આઈ શ્રી બંધવારી ભાનુઆઈની મેલડી. ઉતરો શેઠ ઉતરો હવે, તમને પાછો તડકો યાર જાજો લાગે.
હા યાર, મારે પાછું રોજ રોજ રખડવાનું હોય ને.
હા તમારી રોલ્સ રોયસ ઓન. જય બંધવારી. એકાદી સ્નેપ નેપ નાખ દે, એકાદી વિડીયો બનાવીને પછી ભાગી. આમ જોઈ લ્યો મિત્રો, ટાંગા પહોંચાતા નથી ના છોકરાઓને ગાડી હાંકવી.
ફરારી હતી હો. એમ કોણ રહેશે મારી ગાડી?
શું તું દોડીશ?
અરે ગાડીમાં ફરારી હાલ, તારી i20 મારી ફરારી હાલ થઈ જાય 1v1.
કરી જ નાખે. ફરારી લઈ પેલા એટલે કરી હાલ.
ઈ એમ નો હોય, રેસ થાય ને ત્યારે હોય.
તો કેદી કરવી બોલ? હું આજ રાજકોટ જ છું.
તો કે ત્યારે હાલ તો કરી નાખ યાર. સાંજે આવજે બપોરે.
મિત્રો આવું બધું હાલ્યા રાખશે, ઘડીક જોડાયા રહ્યો.
હું કાના પાટીએ ઉભો રહેજે.
હા કમ બંધવારી મેલડીના તમને બારોબાર થી દર્શન કરાવી.
ક્યાં ઉભો રહીશ તું? હું કાના પાટીએ નહીં, બારે નહીં, ખાલી હરવેક દે ક્લિપ ઉતારી જવાની.
અંદર વિડીયો નથી ઉતારવા દેતા ને? અરે એક દિન ક્લિપ ઉતારીને મૂકી દેવો મિત્રો, જોડાયા રહ્યો. બંધવારીની ધજા ભાઈ, જય મેલડીમાં. અંદર તો નહીં વિડીયો બનાવવા દે, એટલે અહીંયા બારોબાર થી જેટલું દેખાડે એટલું બારોબાર થી દેખાડી દઉં.
ફિલ્મ ઉતારી લ્યો તમે.
બારોબાર થી ફિલ્મ ઉતારીએ, બાકી અંદર કાંઈ નહીં. બંધ વારી અંદર તો નહીં Vlog બનાવવા દે, એટલે અહીંયાથી પોગી ગયા તે જ્યાં હોય.
હવે કેટલું જવું હોય તારે?
તો લઈ ગયા ત્યાં લગી. મેં કીધું માના દર્શન કરીને આ બધા થઈ ગયા હતા તૈરસા ભૂખા. અમુક ભાઈ અમારે શું માવા વાળા હે ને આમાં અમુક સારું નહીં, અમારે બીજા નો ભૂદેવ છે અમારે ભાઈ, એટલે અમે આવી ગયા હતા સુભાન.
મને નો ગણતો. ભૂદેવ તો અમે. નામ લઈને બોલ.
અરે આ અમારા ભૂદેવ બસ.
તમારા એટલે ખાતે કરી લીધા તમે?
હું જે ભેગો લે અમે ના, અમે ભેગા લઈએ ને ભૂદેવ.
ખાતે કરી લીધા? લે ભાઈ, તો બરાબર.
એની પા આમ સીન સીન રહ્યા તું જો ખાલી દાઢી બાઢી કેમ આવે?
એ હું લે અમારા ભૂદેવ ખાતે કરી લીધા.
ભૂખ લાગે તમારી ગાડીને તો ભૂખ લાગે ને ભાઈ. આવી ગયા બધા અમે ત્રણેય ભાઈઓ ગેસ પુરાવા. Rb ભાઈ ના ઘરે ચા પાણી પીધા, પછી ભાગી ગયા. અલવિદા કહી દીધું મારા દોસ્તને. હવે અમારે ગાડીને ચા પાણી પીરે દે પછી મોરબી ભેગા. અરુણભાઈ તો વાંધો નહીં. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ઘરે. બાજુમાં આપણી બીજી ગાડી પડી છે, આપણે આ ગાડીની અંદર બેઠા છીએ.